નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ Shreshth vaatoમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે મિત્રો, આપણે ઘણીવાર ભગવાનનું નામ લઈએ છીએ અને આપણે એ પણ વિચારતા રહીએ છીએ કે ભગવાન આપણી સાથે છે કે નહીં. જો ભગવાન આપણી સાથે છે તો આપણને કેવી રીતે ખબર પડે અને આપણને કયા સંકેતો મળે છે જેથી આપણે જાણી શકીએ કે ભગવાન આપણી સાથે છે અને આપણો દુશ્મન આપણને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકતો નથી. જો ભગવાન આપણી સાથે છે તો આપણો દુશ્મન આપણને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકતો નથી. મિત્રો, ચાલો આપણે આ દસ સંકેતો વિશે જાણીએ. જ્યારે ભગવાન તમારી સાથે હોય ત્યારે આવું જ થાય છે. જો કે સુખ, દુઃખ, લાભ વગેરે જીવનનો એક ભાગ છે અને તે બધા આવે છે અને જાય છે, પરંતુ કેટલાક લોકો પોતાના જીવનમાં એટલા નિરાશ થઈ જાય છે કે તેમને લાગે છે કે ભગવાન તેમની પરવા નથી કરતા. તેઓ વિચારવા લાગે છે કે ભગવાન તેમની સાથે છે કે નહીં. પરંતુ અમે આ વિડિયો દ્વારા તમને દસ એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે, જે એ વાતની સાક્ષી છે કે ભગવાન તમને પ્રેમ કરે છે અને ભગવાન તમારી સાથે છે. હકીકતમાં ભગવાને દરેકને અલગ અલગ સ્વરૂપોમાં પોતાનો પ્રેમ દર્શાવ્યો છે. ભાગવતમાં વર્ણવવામાં આવ્યું છે કે પાંડવોની માતા કુંતી પ્રતિકૂળતામાંથી મુક્તિ માંગે છે. રાણી કુંતી કહે છે કે જ્યારે પણ અમારા પર પ્રતિકૂળતા આવી ત્યાં સુધી તમે અમને બચાવવા માટે હાજર હતા, પરંતુ જ્યારે તમે અમને અમારું રાજ્ય પાછું આપ્યું ત્યારે તમે દ્વારકા જઈ રહ્યા છો. અમને પ્રતિકૂળતા આપવી વધુ સારી રહેશે જેથી અમને તમારો ટેકો મળતો રહે. ભગવાન કેટલાકને સુખ આપે છે અને કેટલાકને દુઃખ, અને આ સુખ અને દુઃખ ભગવાન પોતે બનાવે છે. તેવી જ રીતે જ્યારે પાંડવો ભીષ્મ પિતામહ પાસે જાય છે ત્યારે ભીષ્મ પિતામહ તેમને કહે છે કે તમે પાંચેય ખૂબ જ શક્તિશાળી છો અને દ્રૌપદી એક યજ્ઞમાંથી જન્મેલી છોકરી છે જેને વરદાન છે કે ભલે તે ઘરે રહે પણ ક્યારે પૂજાનો અભાવ નહીં રહે, છતાં તમારે બધાને ખૂબ દુઃખનો સામનો કરવો પડ્યો, તમારું રાજ્ય છીનવી લેવામાં આવ્યું અને તમને જંગલમાં મોકલી દેવામાં આવ્યા, તમને બાળી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને તમારી વિરુદ્ધ બીજા કયા કાવતરા રચાયા નહીં. ભગવાનનો ખેલ ફક્ત ભગવાન જ જાણે છે. ભગવાને કોને કયા સ્વરૂપમાં પોતાનો પ્રેમ બતાવ્યો છે. ભગવાન કેટલાકને સુખ આપે છે અને અન્યને દુઃખ, પરંતુ ભગવાનના કેટલાક ભક્તો સમજી શકતા નથી કે દુઃખ પણ ભગવાનની ભેટ છે અને તેઓ નિરાશ થઈ જાય છે.
તેઓ શંકા કરવા લાગે છે કે ભગવાન તેમની કાળજી રાખે છે કે નહીં. આ મૂંઝવણ દૂર કરવા માટે અમે તમને શાસ્ત્રોમાં દર્શાવેલ દસ એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સાબિત કરે છે કે ભગવાન તમને પ્રેમ કરે છે અને ભગવાન તમારી સાથે છે. જો ભગવાન તમને પ્રેમ કરે છે, તો તમે જે પણ કરો છો તેમાં તમને સફળતા મળશે. હા, તમને સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થશે કે જો ભગવાન આપણી સાથે છે, તો આપણને સફળતા કેમ મળશે? પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર એક, જો ભગવાન તમને પ્રેમ કરે છે તો તમે જે પણ કરો છો તેમાં સફળ થશો. હા, આ વિચિત્ર લાગે છે, પરંતુ જેમને ભગવાનનો ટેકો છે તેઓ ચોક્કસ સફળતા મેળવશે. તમે સખત મહેનત કરી શકો છો, તમે ભલાઈના માર્ગ પર ચાલી શકો છો અને તમે હજુ પણ સફળતા પ્રાપ્ત કરશો. નંબર બે, ભગવાન તમને પ્રેમ કરે છે. જ્યાં સુધી તમે જીવનનો સાચો હેતુ સમજી ન લો ત્યાં સુધી તમને સફળતા દેખાશે. આગળનો સંકેત એ છે કે જ્યારે ભગવાનની કૃપા તમારા પર હશે ત્યારે તમે સંપૂર્ણપણે એકલા અનુભવશો. તમારી સામે એવી પરિસ્થિતિ આવશે જ્યાં તમે મૂંઝવણમાં મુકાઈ જશો કે આગળ શું કરવું.
તમને લાગશે કે આ પરિસ્થિતિમાં તમને મદદ કરવા માટે કોઈ નથી. તમે તમારી સમસ્યાઓ કોઈની સાથે શેર કરી શકશો નહીં અને જો તમે તેમને શેર કરી શકશો તો પણ કોઈ સમજી શકશે નહીં. તેઓ કહેશે કે આ સમસ્યા ખૂબ નાની છે, અથવા તેઓ તેને અવગણશે અથવા તેઓ તેને અવગણશે. નંબર ત્રણ, જ્યારે ભગવાન તમને આશીર્વાદ આપશે ત્યારે તમે દુઃખનો અનુભવ કરશો અને તમે વિચારશો કે તમારા જીવનમાં કઈ મોટી વાત થઈ શકે છે. તમે દુઃખની અંતિમ સીમાનો અનુભવ કરશો. ઉદાહરણ તરીકે, તમે તે મહાન સંતોના જીવનમાં જોઈ શકો છો. શું થયું? જ્યારે તમારા જીવનમાં મોટા દુઃખ આવવા લાગે છે, ત્યારે તમારી માતામાં વિરહ ઉત્પન્ન થશે અને તમારી માતા ભૌતિક સુખોથી આગળ વધીને ભગવાનને જાણવાનો પ્રયાસ કરશે. આ સમયે વ્યક્તિએ નિરાશ ન થવું જોઈએ, તેણે ધીરજ રાખવી જોઈએ કારણ કે આ દુઃખ તેની માતાને ભગવાન પ્રત્યે પ્રેમ વિકસાવવામાં મદદ કરશે. તે તેને અહેસાસ કરાવશે કે આ દુનિયા એક અવરોધ છે અને ભગવાનને પ્રાપ્ત કરવાની ચાવી છે. જ્યારે તમે દુઃખનો સામનો કરી રહ્યા હોવ, ત્યારે સમજો કે તમને ભગવાનની કૃપા મળી રહી છે, ભગવાનના આશીર્વાદ તમારા પર છે. નંબર ચાર, જ્યારે ભગવાનના આશીર્વાદ તમારા પર હશે, ત્યારે તમારી બધી આશાઓ તૂટી જશે અને જ્યારે આવું થશે, ત્યારે તમારી અંદર એક નવી શોધ શરૂ થશે. એક એવી શોધ જેમાં તમે તમારી ભૂમિકા જાણી શકશો અને તમારી સફળતાનું કારણ શોધી શકશો. તમે તમારી જાતને પ્રશ્ન કરવાનું શરૂ કરશો અને આ પ્રશ્નો તમને તમારી જાત સાથે જોડાવામાં મદદ કરશે. આ જોડાણ પોતે જ તમારા જીવનમાં એક નવો પરિવર્તન લાવે છે. જ્યારે ભગવાન તમારી સાથે હશે, ત્યારે તમારા જીવનમાં મોટા દુઃખ શરૂ થશે. નંબર પાંચ, જ્યારે ભગવાનના આશીર્વાદ તમારા પર હશે, ત્યારે તમારી બધી આશાઓ તૂટી જશે અને જ્યારે આવું થશે, ત્યારે તમારી અંદર એક નવી શોધ શરૂ થશે. એક એવી શોધ જેમાં તમે તમારી ભૂમિકા જાણી શકશો અને તમારી સફળતાનું કારણ શોધી શકશો. તમને તમારી સફળતાનું કારણ મળશે. તમે તમારી જાતને પ્રશ્ન કરવાનું શરૂ કરશો અને આ પ્રશ્નો તમને તમારી સાથે જોડાવામાં મદદ કરશે. આ જોડાણ પોતે જ તમારા જીવનમાં એક નવો પરિવર્તન લાવે છે અને જ્યારે આ નવો પરિવર્તન આવશે, ત્યારે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચતા કોઈ રોકી શકશે નહીં. જો ભગવાન તમારી સાથે હોય, તો તમારું પાત્ર બદલાવાનું શરૂ થાય છે.
નંબર છ, જો ભગવાન તમારી સાથે હોય તો તમારું પાત્ર બદલાવાનું શરૂ થાય છે. જ્યારે તમે તમારી સાથે જોડાઓ છો અને તમારી ખામીઓથી વાકેફ થાઓ છો, ત્યારે તમે તેમને સુધારવાનો પ્રયાસ કરો છો. આ તમને તમારી જાતને બદલવા માટે વધુ દૃઢ બનાવે છે. તમે પહેલા કરતાં વધુ શાંત અને વધુ સ્થિર બનો છો. જ્યારે પણ આપણે ભગવાનને શોધવાનું શરૂ કરીએ છીએ, ત્યારે તે આપણી અંદર પરિવર્તન લાવવાનું શરૂ કરે છે અને આપણે ભગવાન તરફ આગળ વધવા માટે સક્ષમ બનીએ છીએ. નંબર સાત, તમે કોઈપણ બાબતમાં દરેક વિજયથી ઉપર ઉઠશો. આ એવો સમય હશે જ્યારે તમે સંપૂર્ણપણે પરિવર્તન પામશો અને જીવન પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ બદલાઈ જશે. તમે દરેક વિજયથી ઉપર ઉઠશો અને નફા કે નુકસાનને ધ્યાનમાં લીધા વિના કોઈપણ કાર્ય કરશો. આવી સ્થિતિમાં તમે બહાર શું થઈ રહ્યું છે તેનાથી વિચલિત થશો નહીં અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરશો. તમે તમારા અંતરમાં સ્થિર રહેશો. તમે ભગવાનમાં એટલા ડૂબેલા રહેશો કે બહારથી મળતા સુખ કે દુઃખ તમને પરેશાન કરી શકશે નહીં. નંબર આઠ, કસોટીના રૂપમાં આવે છે. જ્યારે તમે ભગવાનની ભક્તિમાં વ્યસ્ત થાઓ છો, ત્યારે તમારા જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય છે જેમાં બધું જ તમારી પાસે સરળતાથી આવે છે, જાણે સારા દિવસો શરૂ થવાના હોય. મને જણાવો કે નંબર નવ, બધી સંપત્તિ તમારી પાસે આપમેળે આવે છે અને તમારે તેની સાથે આસક્ત થવાનું ટાળવું જોઈએ. આ દુનિયામાં જે વસ્તુઓ મેળવવી મુશ્કેલ છે, જેમ કે સંપત્તિ, સમૃદ્ધિ, મુક્તિ વગેરે, સરળતાથી આવવા લાગે છે. આવી સ્થિતિમાં તમારી કસોટી થાય છે કે તમે આ વસ્તુઓમાં આસક્ત ન થાઓ અને ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરો. જો તમે આ કસોટીમાં પાસ થાઓ છો અને ઉપર વર્ણવેલ બધી બાબતો તમારી સાથે થઈ રહી છે, તો સમજો કે ભગવાન તમારી કસોટી કરી રહ્યા છે. જો તમે આ બધા દુઃખ અને સંજોગોનો સામનો કરો છો, તો સમજો કે તમે ભગવાનનું પાલનપોષણ કર્યું છે. તમે આ કસોટીમાંથી પસાર થઈ ગયા છો. હવે ભગવાન તમારી સાથે રહેશે અને ભગવાન તમારા મિત્ર બનશે. તમારો મોટો દિવસ સમાપ્ત થશે અને સારા દિવસો શરૂ થવાના છે. તો મને જણાવો કે નંબર દસ, તમે ભગવાનને મળી શકો છો અને તેમને પ્રાપ્ત કરી શકો છો.
તમે વાત કરી શકો છો. હા મિત્રો, તમે તે બરાબર સાંભળી રહ્યા છો. જેમ તમે આ સમયે કોઈ સામાન્ય માણસ સાથે વાત કરો છો, આ સંકેત મળ્યા પછી તમારા મનમાં કોઈ શંકા રહેશે નહીં કે ભગવાન તમારી સાથે છે કે નહીં, કારણ કે તમે હંમેશા ભગવાન સાથે રહેશો. તો મિત્રો, આ કેટલાક સંકેતો હતા જે વિવિધ શાસ્ત્રો અને જૂના સમયમાં આપવામાં આવ્યા હતા, જેને મેળવીને તમે સમજી શકો છો કે ભગવાન તમને પ્રેમ કરે છે. આ બધું વિચિત્ર લાગતું હશે, પરંતુ તેમનું વર્ણન આ રીતે આપવામાં આવ્યું છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.